દાહોદ પટેલ સાત રસ્તા રામલીલા મેદાન પર દર વર્ષની જેમ આ વર્ષે પણ આર્ય સંસ્કૃતિ કલા મંડળ દ્વારા રામલીલાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. દાહોદના પરેલ વિસ્તારમાં આવેલ સાત રસ્તા રામલીલા મેદાનમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ આર્ય સંસ્કૃતિ કલા મંડળ દ્વારા રામલીલાનું આયોજન કરવામાં આવ્યું હતું. આર્ય સંસ્કૃતિ કલા મંડળ દ્વારા આ વર્ષે તેમના રામલીલાના 50મું વર્ષની ઉજવણી કરી રહ્યા છે. રામલીલાના જે આયોજકો છે એ મૂળ નિવાસી ઉત્તર પ્રદેશ ભારતીય છે અને 1973થી આ રામલીલા કાયમ દર વર્ષે આર્ય સંસ્કૃતિ કલા મંડળના કાર્યકરો દ્વારા કરવામાં આવે છે. આર્ય સંસ્કૃતિ કલા મંડળ દ્વારા આદિવાસી વિસ્તારમાં લોકોને ભગવાન રામના વિષયમાં માહિતી પ્રાપ્ત થાય અને મુખ્ય ઉદ્દેશ્ય હેતુ હોય છે. આ રામલીલામાં હનુમાનના પાઠ કરવાવાળા સભાપતિ શર્મા છે, જે 1973થી 2025 આજ સુધી હનુમાનના પાઠ એ જ ભજવે છે અને આગળ પણ એમને આ પાઠ કરવાની હાર્દિક ઈચ્છા વ્યક્ત કરી હતી. આજે રામલીલામાં માતા સીતાને મળવા લંકામાં હનુમાનજી પ્રવેશ્યા હતા. આ દ્રશ્યોથી લઈને રાવણ આદેશ આપે છે અને હનુમાનને પૂંછમાં આગ લગાવીને છોડી દેવામાં આવે છે અને હનુમાન દ્વારા આખી લંકામાં આગ લગાવી દીધી. એ દ્રશ્યો આજે આર્ય સંસ્કૃતિ કલા મંડળ દ્વારા કરવામાં આવ્યા હતા. દશેરાના દિવસે આજ રામલીલા મેદાનમાં 50થી 60 ફૂટના રાવણના પુતળાનું દહન કરવામાં આવશે. રાવણ દહનનો કાર્યક્રમ લોકો દૂર દૂરથી હજારોની સંખ્યામાં જોવા માટે આવે છે.
શ્રી કટારાજી, ઉપસ્થિત જિલ્લા પંચાયતના આપણા મેમ્બર શ્રી મેડમ શિલ્પાબેન, જસુભાઈ બામણિયા, અરુણાબેન, ભીખુભાઈ ચારેલ, માનસીભાઈ રાવત સાહેબ, આપણા આ વિસ્તારના વરિષ્ઠ આપણા નેતા, વર્ષોથી સંગઠનને મજબૂત કરવા માટે જેમના આશીર્વાદ આપણને મળ્યા છે, એમનું સન્માન છે. ડીવાયએસપી પટેલ સાહેબ, માન્ય મામલતદાર શ્રી, માન્ય ટીડીઓ શ્રી ભૂપેન્દ્રભાઈ સંગાડા, જગદીશભાઈ ચારેલ, રમેશભાઈ તાવેડ, બાબુભાઈ પલાસ નીમકી, રૂપસીભાઈ રાઠોડ, અમરસિંહભાઈ બામણિયા, રુચિતાબેન, માન્ય મહેન્દ્રભાઈ પલાસ, સુલતાનભાઈ કટારા, સન્માનીય મનાભાઈ ચારેલ સરપંચ શ્રી, માન્ય ધનાભાઈ કરંબા, રમીલાબેન રાઠોડ, ફૂલવંતીબેન, ભીમસિંહભાઈ રાઠોડ, માન્ય મોહનભાઈ ચારેલ, માન્ય કિરણભાઈ રાવત, જસુભાઈ રાવત.
Suresh Kapadia, Hind TV news, Dahod.